હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. મિત્રો, તમે એસટી હેલ્પર ભરતીની તૈયારી કરતા હો તો તમારા માટે આ પ્રશ્ન બહુ અગત્યના છે. આમાંથી કોઈ પણ પ્રશ્ન આવી શકે છે. તો ચાલો, તમારો ટાઈમ વેસ્ટ ના કરીશ, ડાયરેક્ટ વિડીયો આપણે ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 1, સેન્ટર પંચના પોઈન્ટની ડિગ્રી કેટલી હોય છે? પોઈન્ટની ડિગ્રી મતલબ આપણે જે પંચ હોય છે તેનો ખૂણો હોય છે, તેની તે બે બાજુ જો અહીંયા મેં ડ્રોઈંગ આપ્યું છે મિત્રો, એમાં જો આ ખૂણો જે આવે છે એની ડિગ્રી કેટલી હોય છે? એ છે 90 ડિગ્રી, બી છે 45, સી 60 ડિગ્રી અને ડી 25 ડિગ્રી. તો સાચો જવાબ છે એ 90 ડિગ્રી. 90 ડિગ્રીનો સેન્ટર પંચનો પોઈન્ટ હોય છે. પ્રશ્ન નંબર 2, રાઇટ એંગલનો ખૂણો કેટલા ડિગ્રીનો હોય છે? આપણે જે રાઇટ એંગલ યુઝ કરીએ છીએ, ફેબ્રિકેશનમાં યુઝ થાય છે, તે એલ ટાઈપનો હોય છે. તેનો જે ખૂણો હોય છે એ કેટલા ડિગ્રીનો હોય છે? એ છે 45 ડિગ્રી, બી 90 ડિગ્રી, સી 60 ડિગ્રી અને ડી 25 ડિગ્રી. તો સાચો જવાબ છે બી 90 ડિગ્રી. આનો ખૂણો પણ 90 ડિગ્રીનો હોય છે. મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે આવા જ તમારા માટે વધારે પણ વિડીયો લાવતા જ રહીશું. પ્રશ્ન નંબર 3, આ કઈ પ્રકારની હેમર, હેમર મતલબ હથોડી છે, આને કઈ પ્રકારની હથોડી કહેવામાં આવે છે? A cross pin hammer, B ball peen hammer, C power hammer અને ડી પિન હેમર. તો સાચો જવાબ છે બી બોલપેન હેમર. મિત્રો, આ હથોડીને બોલપેન હેમર કહેવામાં આવે છે. ઘણા પ્રકારની હેમર આવે છે. પ્રશ્ન નંબર 4, વર્નિયરથી કેટલી પ્રકારના માપ આપણે લઈ શકીએ? મતલબ એક વર્નિયર આપણી પાસે હોય તો કેટલી પ્રકારના માપ આપણે લઈ શકીએ? એ 3 પ્રકારના, બી 5 પ્રકારના, સી 4 પ્રકારના અને ડી 2 પ્રકારના. તો સાચો જવાબ છે એ 3 પ્રકારના. પહેલાં તો ઇનસાઇડ, આઉટસાઇડ અને હોલ ડીપ, 3 પ્રકારના માપ આપણે લઈ શકીએ. પ્રશ્ન નંબર 5, આ કઈ પ્રકારનો વાઇસ છે? મતલબ વાઇસના પણ પ્રકાર છે મિત્રો, ઘણા બધા પ્રકારના વાઇસ આવે છે. તો આ કયા પ્રકારનો વાઇસ છે? A bench vice, B pipe vice, C chuck vice અને ડી પિન વાઇસ. તો આનો સાચો જવાબ છે બી પાઇપ વાઇસ. આમાં મિત્રો તમે પાઇપ લગાવીને આસાનીથી કામ કરી શકો છો. મિત્રો, પ્રશ્ન નંબર 6, જોબનું ઇનસાઇડ, આઉટસાઇડ અથવા ઊંડાઈ માપવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? મતલબ આઉટસાઇડ, ઇનસાઇડ અને ઊંડાઈ માપવા માટે આમાંથી કયા ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે? A dial caliper, B steel rule, C vernier caliper અને ડી માઇક્રોમીટર. તો સાચો જવાબ છે સી વર્નિયર કેલિપર. મિત્રો, હમણાં આગળ જ પ્રશ્ન આવ્યો છે કે કેટલી પ્રકારના માપ વર્નિયર કેલિપરથી લઈ શકાય છે? તો 3 પ્રકારના. અહીંયા લખી ગયેલ છે ઇનસાઇડ, આઉટસાઇડ અને ડીપ. પ્રશ્ન નંબર 7, સિઝલનો હેતુ મતલબ કામ શું છે? સિઝલનો શા માટે ઉપયોગ થાય છે?
તો સોરી, ઓપ્શન છે A grinding, B machining, C roaming અને ડી શિપિંગ. તો સાચો જવાબ છે ડી શિપિંગ માટે. આપણે જે વેલ્ડરો રાખે છે શિપિંગ માટે સીઝલનો ઉપયોગ વધારે કરે છે. બીજા વસ્તુમાં પણ થાય છે, પણ શિપિંગ માટે વધારે ઉપયોગ થાય છે. કોઈ પણ પ્લેટમાં જે ખરેટા કટિંગ કરીએ ત્યારે ખરેટા આવે એને કાઢવા માટે એ બધામાં સીઝલનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 8, 500 ગ્રામની હેમર માટે હેન્ડલની લંબાઈ કેટલી હોવી જોઈએ? મતલબ 500 ગ્રામની હથોડી હોય આપણે 500 ગ્રામની, એના હેન્ડલની લંબાઈ કેટલી હોવી જોઈએ? એ પ્રશ્ન પણ મિત્રો આવી શકે છે, ઘણીવાર ઘણા પેપરમાં આવી ચૂક્યો છે આ પ્રશ્ન.
તો ઓપ્શન છે એ 305 mm, બી 325 mm, સી 300 mm અને ડી 350 mm. મિત્રો, તો આનો સાચો જવાબ છે બી 325 mm. હેમરનો હાથો જે હોય છે 500 કેજીનો, એ 325 એમએમનો હોય છે. પ્રશ્ન નંબર 9, વેલ્ડિંગ મારતી વખતે આંખોની સુરક્ષા માટે શું પહેરવું જોઈએ? A helmet, B welding helmet screen, C leather મોજા અને ડી લેધર એપ્રોન. તો સાચો જવાબ છે બી વેલ્ડિંગ હેલ્મેટ, મતલબ સ્ક્રીન. વેલ્ડિંગ મારતી વખતે વેલ્ડિંગ હેલ્મેટનો ઉપયોગ કરવામાં આવે છે, સ્ક્રીનનો, વરના આંખોને વેલ્ડિંગ લાગે છે. પ્રશ્ન નંબર 10, એક માઇક્રોનને કેટલા મિલીમીટર થાય? એક માઇક્રોનને કેટલા મિલીમીટર થાય છે? એ 100, બી 0.01, સી 1000 અને ડી 0.001. તો સાચો જવાબ છે ડી 0.001. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા મજાદાર વિડીયો લાવતા જ રહીશું. Thank you.